તો વર્ષો જૂની રાજ પરંપરા મુજબ આ વર્ષે પણ ભુજીયા ડુંગર પર ભુજંગદેવ ખેતરપાળ દાદાના મંદિરે મેળો ભરાયો. મહારાણી પ્રીતિદેવીની સૂચના અનુસાર કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાના હસ્તે સવારે પૂજન થયું હતું. ત્યારબાદ ભુજંગદેવના પૂજારી વાઘજીભાઈ સંજોટે કુંવરને તિલક કરી સર્વે જ્ઞાતિના લોકોએ ખેતરપાળ દાદાના દર્શન કરી ભુજંગદેવના આશીર્વાદ મેળવ્યા. રાજ પરિવારમાંથી આશરે વીસ જેટલા પ્રતિનિધિઓ રાજ પરંપરા મુજબ પૂજન વિધિ માટે પ્રાગ મહેલ દરબારગઢથી નીકળી ભુજીયા ડુંગર પર દર્શન માટે આવ્યા હતા.
ના સમયથી અહીં શાહી સવારી સાથે રાજવંશ અહીં પૂજા કરે છે અને રાવશ્રી ગોળજીના સમયમાં આ કિલ્લાનું, ભુજિયા કિલ્લાનું નિર્માણ થયેલું. એના જ્યેષ્ઠ કુંવર ભુજની ગાદી આવેલા રાવશ્રી દેસરજીએ અધૂરું કાર્ય એનું આ નિર્માણ પૂર્ણ કર્યું અને એ વખતે શેર બુલંદ ખાન અહીં Kutch ઉપર આક્રમણ કર્યું ત્યારે અહીંયાના રોહાના ઠાકોર જીઓજીએ પોતાનું શૌર્ય ગાથા બતાવી છે.
શ્રાવણ માસનો એક પવિત્ર માસના નાગપંચમીના દિવસે, જે Kutch લોકો માટે એક ઐતિહાસિક દિવસ છે, જ્યારે સત્તરસો ત્રીસમાં અમદાવાદના શેર બુલંદ ખાને જ્યારે ભુજિયા ઉપર યુદ્ધ કર્યું, હુમલો કર્યો, ત્યારે કચ્છના દરેક સમાજના લોકો અને ખાસ કરીને ત્યારે રાવ દેસળજીના નેતૃત્વમાં ત્યારે તે રાજગાદી ઉપર તે હતા અને રોહા ઠાકોર સાહેબ લખપતજીએ આ મોરચો સંભાળ્યો અને યુદ્ધ કર્યું અને આ યુદ્ધમાં દરેક કોમના દરેક લોકોએ બલિદાન આપ્યું છે.